આપણે ગુરુને શું guru dakshina આપી શકીએ? આપણી ગુરુ પરંપરા એ અક્ષર પુરુષોત્તમ ઉપાસના માટે કરેલ અથાગ પરિશ્રમ. સાંભળીએ આ પ્રવચન પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામી પાસેથી.
દ્રોણાચાર્ય એકલવ્યને કાંઈ જ વિદ્યા અર્પણ નથી કરી, કાંઈ જ શીખવાડ્યું નથી, છતાં પણ અંગૂઠારૂપી guru dakshina એને છીનવી લીધી છે, પરાણે માગી લીધી છે. આજે ભણાવનારા શિક્ષકો પણ ઘણા હોય છે સ્કૂલ કોલેજની અંદર, પણ હજુ તો ક્લાસમાં જાઓ એ પહેલા તો ઇન્સ્ટોલમેન્ટ માગે કે હપ્તો બે ત્રણ હપ્તા ન ચૂકવ્યા હોય તો ટ્યુશન ક્લાસીસ બંધ કરી નાખે, બેચમાંથી તમને બહાર કાઢી નાખે. સમગ્ર જગત એવું થતું જાય છે. કોઈ વસ્તુની જેને અપેક્ષા ન હોય એવા સંતને આપણે શું અર્પણ કરી શકવાના? એને ક્યારેય કોઈની પાસે કંઈ માગ્યું જ નથી. જોગીડો દેતો દેતો ને દેતો, એ હંમેશા દેવા આવ્યા છે અને એમાં આપણી થીમ છે guru dakshina. અને આપણે પણ પાછા એમ કહીએ કે અમે ગુરુને અર્પણ કરીએ છીએ. શું અર્પણ કરી શકવાના? બ્રહ્માનંદ સ્વામીને પણ કંઈક આવી જ મૂંઝવણ છે. બ્રહ્માનંદ સ્વામી લખે છે, પથ્થર કી જાતિ હીરા ચિંતામણી પારસહુ મોતી પુખ રાજલાલ શાલ ફેર ડારીએ, કામધેનુ કલ્પતરુ આદિ દે અનેક નિધિ સકલ વિનાશવંત અંતર વિચારીએ. શું આપવાના ભગવાન અને સંતને? કામધેનુ બધું નાશવંત છે, મોતી પુખરાજ બધું નાશવંત છે, સકલ વિનાશવંત અંતર વિચારીએ, સબ હી જહાન મેં હી દૂસરો ઉપાય નહીં, ચરણું મેં શીશ મેલી દીનતા ઉચ્ચારીએ, કહત હે બ્રહ્માનંદ કાય મન બાની કરી કોણ ऐસી ભેટ ગુરુ રાજ આગે ધારીએ. એવી કઈ ભેટ ગુરુના ચરણોમાં આપણે સમર્પિત કરવી જોઈએ? એ સંકલ્પ આજે આપણે સૌએ કરવાનો છે. ગુરુને બીજી કોઈ જ અપેક્ષા આપણા સૌની પાસેથી નથી, પરંતુ એક અપેક્ષા તો ચોક્કસ એમને રહ્યા કરે છે. બૌદ્ધ એક ધર્મગુરુ થઈ ગયા, એના એક શિષ્ય હતા કશ્યપ માતંગ. આ માતંગ પણ એકવાર સૂતા હતા, કાશ્મીરની અંદર સૂતા હતા, ત્યાં એમનો આશ્રમ હતો, ત્યાં એને સ્વપ્નની અંદર પણ કંઈક આવી જ ઘટના દેખાઈ. એની પાસે ભોજનનો બહુ મોટો ભંડાર હતો અને ચારે બાજુ લોકો ભૂખે મરતા હતા. એની પાસે ભોજનના અખૂટ ભંડાર, એની આજુબાજુના લોકો ભૂખે મરે. એટલે એને મનમાં પ્રશ્ન થયો કે આવું તો કે આજુબાજુમાં છે નહીં, છતાં મને આવું સ્વપ્ન કેમ આવ્યું? અને એણે પોતે એના આધારે એની મૂલવણી કરી કે ભગવાન બુદ્ધ મને કહેવા માંગે છે કે તારી પાસે જ્ઞાનનો અખૂટ ભંડાર છે, ત્યારે તારી બાજુ બાજુના લોકો એ જ્ઞાન ગરીબીમાં જીવી રહ્યા છે, એ લોકોને તારી પાસે જે જ્ઞાનનો ભંડાર છે એ તું ડિસ્ટ્રીબ્યુટ કર. અને ત્યાર પછી એણે સંકલ્પ કર્યો કે તથાગત બુદ્ધની મારી ચો તરફ રહેતા લોકોને સંસ્કાર આપવાની, પ્રચાર કરવાની આદેશ છે, આજ્ઞા છે. એટલે ઘોડા ઉપર ગ્રંથો લાદ્યા બૌદ્ધ ધર્મના અને કારાકોરમની ઠંડીમાંથી પસાર થઈ અને ચાઇનાની અંદર બૌદ્ધ ધર્મ સૌથી પહેલો ફેલાવનાર આ કશ્યપ માતંગ હતો.
ગુરુએ ખાલી સ્વપ્નમાં દર્શન દીધા અને ત્યાં જ ગુરુના સ્વપ્નને સાકાર કરવા માટે એ ચાલી નીકળ્યા. જીવનના અંતિમ શ્વાસ સુધી બૌદ્ધ ધર્મનો પ્રચાર અને પ્રસાર કરવા માટે એ સખત ઝઝૂમ્યા. તો આપણા ગુરુનો પણ કંઈક આવો સંકલ્પ છે, આપણા ભગવાનનો પણ કંઈક આવો સંકલ્પ છે. એકવાર શ્રીજી મહારાજ ગઢપુરની અંદર બિરાજમાન હતા. રાત્રિનો સમય હતો. મહારાજ અચાનક જાગી ગયા. રાત્રે જાગીને મહારાજ પરમહંસોને બોલાવે છે. મહારાજ કે મુક્તાનંદ સ્વામી ક્યાં? મુક્તાનંદ સ્વામી જીવા ખાચરના દરબારમાં પધરામણી ગયા હતા અને ત્યાં કંઈક ઉતારો છે સંતોનો, ત્યાં સુતા હતા. એટલે પરમહંસોને મહારાજ કે છે મુક્તાનંદ સ્વામીને બોલાવો. અરે મહારાજ, એ તો જીવા બાપુના ત્યાં સુતા છે. મહારાજ કે ના બોલાવો, અત્યારે જ બોલાવો. રાત્રે અઢી વાગ્યાના સુમારે મુક્તાનંદ સ્વામીને ત્યાં બોલાવ્યા. મુક્તાનંદ સ્વામી આપણી જેમ તો ન હોય કે ઠપકો આપે કે આટલી મોડી રાત્રે શું ઉઠાડવાની જરૂરિયાત હતી. જી મહારાજ, શું આજ્ઞા છે? એ વખતે મહારાજ કે છે અમને એક સપનું આવ્યું છે અને સ્વપ્નની વાત કરવી છે. અડધી રાત્રે તમારા એવું સપનું આવ્યું એમાં બીજાની ઊંઘ શું કરવા બગાડો છો? પણ મહારાજને એટલો ઉમળકો હતો કે રાત્રે ને રાત્રે જ સ્વપ્નની વાત કરી દેવી છે. મહારાજ મુક્તાનંદ સ્વામીને કહે છે કે સ્વામી, આજે એમને સપનાની અંદર અનેક દેવો દેવીઓ અવતારો એ બધાએ દર્શન કરવા માટે આવ્યા હતા. બધાએ પ્રાર્થના કરી કે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ પ્રથમ વખત અહીંયા અવની પર પધાર્યા છે અને ગામો ગામ તમારા ધામ થશે, ગામો ગામ આપના મંદિર થશે, સ્થાપનાઓ થશે, તીર્થ બનશે. કૃપા કરીને આપની સાથે આપના અખંડ દર્શન થાય એના માટે અમને ક્યાંક નાના મોટા સ્થાન આપજો. આ દેવી દેવતાઓએ અમારી સમક્ષ પ્રાર્થના કરી છે. સ્વામી, આજે આપને સમજાતું નહીં હોય પણ ભવિષ્યમાં અનંત કોટી બ્રહ્માંડના દેવી દેવતાઓ આ પૂર્ણ પુરુષોત્તમ નારાયણના દર્શન કરવા માટે તલપાપડ થશે, ઝંખના કરશે. સ્વામી, આજે આપને સમજાતું નહીં હોય પરંતુ આ ગઢપુર તો મોટું ધામ બનશે, અહીંયા હજારો લાખો લોકો એ દર્શને આવશે. આવી વાત શ્રીજી મહારાજ રાત્રે અઢી થી ત્રણ વાગે મુક્તાનંદ સ્વામીને કરી રહ્યા છે. આ શ્રીજી મહારાજના સ્વપ્નો નથી, આ શ્રીજી મહારાજના સંકલ્પો છે. કેવળ સંકલ્પો નથી, એમના દ્રઢ સંકલ્પો છે. ગુણાતીતાનંદ સ્વામી જુનાગઢમાં એક કુવા બાજુથી પસાર થતા હતા અને સ્વામીએ કીધું, કુવામાં સરસવના કેટલા દાણા સમાય? સરસવના દાણા કુવામાં કેટલા સમાય? કરોડોની અબજોની સંખ્યામાં, જેની કોઈ ગણતરી ન થઈ શકે. સ્વામી કહે છે એની બાજુમાં ઉભા રહી અને તીર છોડ્યું હોય આકાશની અંદર, એ તીર કેટલી હાઈટ પર જાય? કુવાની અંદર સરસવના દાણા ભરવાના અને એ સરસવના દાણાની હાઈટ, તીરે જેટલી હાઈટ પ્રાપ્ત કરી હોય એટલું એનું લેવલ વધારતા જવાનું. સ્વામી કે એટલા જીવોનું અમારે આ દેહે કરીને કલ્યાણ કરવું છે. આવો શુભ સંકલ્પ લઈને આ પરંપરા આવેલી છે. કંજૂસ તો આપણે છીએ કે આપણને આવો સંકલ્પ થતો જ નથી કે આટલા જીવોનું કલ્યાણ કરવું છે, આટલાનું સારું કરવું છે. આ લોકો બહુ વિશાળ હૃદયના હતા.
પરંપરાના પ્રત્યેક ગુરુવર્યોના જીવનની અંદર આવા શુભ સંકલ્પો આપણને જોવા મળે છે. યોગી બાપા વિદ્યાનગરમાં બોલ્યા હતા કે પાંચસો વર્ષમાં પૃથ્વીનો એક પણ ખૂણો એવો ખાલી નહીં હોય જ્યાં અક્ષર પુરુષોત્તમનું ભજન નહીં થતું હોય. આ યોગી બાપાનો શુભ સંકલ્પ છે. આપણને કદાચ ન સમજાય, હા, ન મનાય. સાંઈ બાપા રાજકોટ આવ્યા હતા ગત વર્ષે. બાપા આગળ આ જ સંકલ્પો બધા હું વાંચતો હતો અને આ બધા સંકલ્પો વાંચે એમાં યોગી બાપાના સંકલ્પ તો કેવા હદ કરી નાખે એવા એમના સંકલ્પો છે, ન જ મનાય એવા સંકલ્પો છે. જાપાનમાં મંદિર થશે, કાશ્મીરમાં મંદિર કરવું છે. કાશ્મીરમાં પોલીસ ચોકી નખાતી નથી, પોલીસો નથી રહી શકતા, ત્યાં અમે કેમ ના રહેવાના? એવી પરિસ્થિતિમાં યોગી બાપા કે ત્યાં મંદિર કરવું છે ને, આ એમના શુભ સંકલ્પો હતા. યોગી બાપા કે એક લાખ સાધુ બનાવવા છે, એક લાખ સાધુ બનાવવા છે, આવું બોલ્યા જ. એટલે સામે બેઠેલા હસે એટલે યોગી બાપા પાછા બોલે, યોગી બાપા કે ગુરુ તમે હસો છો પણ સત્પુરુષ વાક્યમ ન ચલંતી, સત્પુરુષનું વાક્ય ક્યારેય ચલાયમાન થતું નથી. આવા શુભ સંકલ્પ એમણે કરેલા. આ સંકલ્પોનું પઠન હું pramukh swami maharaj આગળ કરતો હતો. પછી બાપાને છેલ્લે પ્રશ્ન કર્યો કે સ્વામી, યોગી બાપા આટલું બોલી ગયા છે પણ આ બધું ક્યારે થશે? સ્વામી કે પેલા ઘણું બધું નતું મનાતું એ થયું? બધું ઘણું થયું, ઘણું નતું મનાતું. સ્વામી કે હજી તને નહીં મનાતું હોય ને ભવિષ્યની પેઢીઓમાં થશે, કેટલું એ થશે. સ્વામી કે આપણે હાજર હોઈએ કે ન હોઈએ, મોટા પુરુષના સંકલ્પો એ સાકાર થાય જ છે. એકવાર બોલે છે એ કરીને બતાવે છે. પરંતુ એ સંકલ્પને સાકાર કરવા માટે આપણે સૌ પ્રયત્નશીલ નથી, એનું દુઃખ આ ગુરુ પરંપરાને રહ્યા કરે છે. અઠ્ઠાવનની સાલમાં yogiji_maharaj ગોંડલમાં બિરાજમાન હતા અને યોગી બાપા એ વખતે એક વાક્ય ખૂબ સુંદર બોલ્યા હતા. સ્વામી કે દસ લાખ જેટલા સત્સંગીઓ છે, જો બધા જ વાત કરવા માંડે તો પચાસ લાખ થાય, પણ અમારી એ આજ્ઞા કોઈ પાળતું જ નથી. આ યોગી બાપાના શબ્દો છે. યોગી બાપા ક્યારેય કોઈની ફરિયાદ ન કરે. એ યોગી બાપા કહી રહ્યા છે કે આટલા સત્સંગી છે પણ પ્રત્યેક વાત કરવા માંડે તો લાખો સત્સંગી થઈ જાય, પચાસ લાખ સત્સંગી થઈ જાય, પરંતુ એ આજ્ઞા કોઈ પાળતું નથી. ગુરુ પરંપરાએ કેવળ આવો બળાપોટ નથી ઠાલવ્યો, એમણે પોતાના સમગ્ર જીવન દરમિયાન સખત અને સતત પ્રયત્ન કરતા રહ્યા છે. એમનો શુભ સંકલ્પ હતો એટલે એમના યોગમાં પ્રત્યેક વ્યક્તિને લેતા ગયા છે. શ્રીજી મહારાજે પેલા કાઠીને, કોળીને, કણબીને દરેકને પોતાની પકડમાં લીધા છે. મહારાજ કે આ વખતે કોઈને બાકી નથી રાખવા, અને એના માટે સખત પ્રયત્ન કર્યો. ગુણાતીતાનંદ સ્વામી બરવાળા ગામમાંથી પસાર થતા હતા. સ્વામીને શરીરે કસર હતી, તાવ વર્તાતો હતો. એ વખતે કાળુ સુથારે વિનંતી કરી કે સ્વામી આપ થાકલો ખાઓ, રોકાઈ જાઓ, આરામ કરો. એ વખતે ગુણાતીતાનંદ સ્વામી એક વાક્ય બહુ સુંદર બોલ્યા. સ્વામી કહે છે, કાળુ, મને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણે દસ વીસ લાખનું સોંપ્યું હોત તો થાક ખાઈ લેત, આરામ કરી લેત, પરંતુ શ્રીજી મહારાજ આખા બ્રહ્માંડનું સોંપીને ગયા છે એટલે છેલ્લો શ્વાસ ન મૂકું ત્યાં સુધી આરામ નહીં થાય. અને આપણે એ ગોંડલ ગામની અંદર બેઠા છીએ. આ અક્ષરદેરી એ કયું સ્થાન છે? અક્ષરદેરીમાં ગુણાતીતાનંદ સ્વામીનું શું થયું હતું?
અક્ષરદેરીમાં ગુણાતીતાનંદ સ્વામી ધામમાં સીધાવ્યા છે, જ્યાં એમનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો છે. ગુણાતીતાનંદ સ્વામીનું જીવન ચરિત્ર વાંચજો. ગુણાતીતાનંદ સ્વામીએ ધામ ગમનના કેટલાક કલાકો પૂર્વે પણ પધરામણી કરી છે. આ ગોંડલ ગામની અંદર ધામમાં જતા પહેલા પણ જે પધરામણી કરતા ગયા હોય એ પુરુષોના મનની અંદર કેટલી અપેક્ષા હશે. પોતાનું જ્ઞાન, પોતાની આ વાતો એ લોકો સુધી પહોંચાડવાનો કેવો કેવી ધગશ, કેવો ઉત્સાહ એ લોકોના હૃદયની અંદર હતો. પરમહંસોને મહારાજે જે જ્ઞાન પીરસ્યું હતું એ લોકો પણ એ રીતે વર્ત્યા છે. બરવાળા ગામની અંદર જ આપણા પરમહંસો એક ખેતરમાં ખેડૂતને વાતો કરતા હતા. વિરોધ ઘણા બધાનો, ખેડૂત ના સાંભળે, ન માને, છતાં પણ પરમહંસો એની પાછળ ચાલે. પેલા એ બળદને ચલાવવા માટેનો પરોણો આવે, આગળ અણીવાળો, લોખંડની ખીલી ફીટ કરેલી હોય, એ પરોણો આપણા પરમહંસને માર્યો, લોહીની ધારા છૂટી, પેલા મૂર્છિત થઈ ગયા. પછી પેલો હળ ચલાવવા લાગ્યો, નઠારો બનીને જોતો પણ નથી સામે. ત્યાં પરમહંસ ભાનમાં આવ્યા. ભાનમાં આવ્યા પછી ચાલતા ચાલતા એની પાસે ગયા અને હજી વિનંતી કરતા કે છે કે માની જા, સ્વામિનારાયણ ભગવાન છે. મૂર્છામાંથી જાગૃત થયા પછી પણ આ લોકોના મુખમાંથી આ જ પ્રકારના શબ્દો એ સતત રહ્યા કરતા હતા. આવી આપણી આદર્શ પરંપરા છે. ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, અને શાસ્ત્રીજી મહારાજ તો કહેતા કે અક્ષર પુરુષોત્તમને માટે દેહ કુરબાન છે, અક્ષર પુરુષોત્તમનો બળદિયો છું, અક્ષર પુરુષોત્તમ માટે સપચને ઘેર વેચાવવું પડે તો પણ ઓછું છે. આવા ઢગલા બંધ પ્રસંગો આપ સૌએ સાંભળ્યા છે, બાળકોને કીધા છે. એ નિર્ગુણ સ્વામીના અઠ્યાવીસ મણના પ્રસંગો હોય કે શાસ્ત્રીજી મહારાજને ગાડામાં ઉચકીને બેસાડવા પડતા હોય અને ખાનદેશમાં પધરામણીએ જતા હોય, એ બધા જ પ્રસંગો આપણે સાંભળ્યા છે. પણ છતાં પણ અંતરથી એક અસ્મિતા ઉજાગર થઈ જવી, એક ચિનગારી લાગી જવી કાયમ માટે, એવો ફોર્સ અંદરથી આમ એસ્ટાબ્લિશ થઈ જવો એ અત્યંત અઘરું છે. યોગી બાપાનું એક વાક્ય આ શિબિરમાંથી આપણે સૌએ guru dakshina માટે કોતરી રાખવા જેવું છે. યોગી બાપા કહે છે કે સ્વામી, અમે જો તમારી જાહેરાત નહીં કરીએ તો, બોલો તો ખરા, જો તમારી જાહેરાત નહીં કરીએ તો તમે રાજી નહીં થાઓ. યોગી બાપા એડવર્ટાઇઝ કરવાની વાત કરી રહ્યા છે, જે ક્યારેય પોતાનો પ્રચાર કરવાની વાત ન કરે. ગુરુના પ્રચારની વાત છે કે અમે આપની જાહેરાત નહીં કરીએ તો આપ રાજી નહીં થાઓ. જગતમાં આપનો મહિમા ફેલાવી શકીએ કે આપ કોણ પુરુષ થઈ ગયા. યોગી ગીતાના પ્રત્યેક શબ્દો તો વાંચીએ. શ્રી યોગી બાપા બોલ્યા છે, મને અડધો રોટલો ખાવા મળે તો ખાઈને સૂઈ રહું, પણ શાસ્ત્રીજી મહારાજની સંસ્થા વધે તે માટે દાખલો કરું. આપણે સંસ્થા વધે ઘટે એ તો મહારાજના હાથમાં છે, કરતા હરતા તો મહારાજ છે, આપણે કરનારા કોણ? નિમિત્ત માનીને આવા મોરા આગળ રાખી અને આપણે પ્રયત્ન ન કરવો, આવી પરિસ્થિતિ આપણા સૌની થતી હોય છે. એટલે આટલો ઉત્સાહ ઉમંગ એ પરંપરાના જીવનમાં તો છે જ, અને વર્તમાન કાળે સ્વામી બાપાના જીવનમાં જે ઉત્સાહ છે, સ્વામીએ જે પ્રતિજ્ઞા લીધી છે કે મારા દેહના અંતિમ શ્વાસ સુધી હું સખત અને સતત પ્રયત્ન કરતો રહીશ. અઠ્યાસી વર્ષની એમની ઉંમર છે.
અનેકવિધ શારીરિક તકલીફો છે, ડોક્ટરોની અનેક વખત ના થઈ છે, છતાં પણ જે પ્રયત્ન કરી રહ્યા છે બીએપીએસના પ્રચાર અને પ્રસાર માટે. સ્વામી બાપા સારંગપુરમાં બિરાજમાન હતા ગયા વર્ષે. બાપાને મળવા માટે પરમાર કિશોર મંડપના મધુભાઈના કિશોરભાઈના દીકરા એ મધુભાઈ આવ્યા હતા. અને એ વખતે સ્વામી બાપ સંતોએ નક્કી કર્યું હતું કે એને પૂજા આપવી. પછી બાપાને પહેલેથી વાત કરી રાખી હતી કે સ્વામી આ પરમાર મંડપવાળાના દીકરા છે, એને પૂજા અર્પણ કરવાની છે. એટલે સ્વામી એને વાત કરી, બહુ જૂનો યુવક છે, સ્વામી બાપાને પ્રસાદીભૂત આખો પરિવાર છે. પરમાર કિશોર મંડપ પાસે કોઈ જ મોટા એવા ગાળા નહોતા, કોઈ એવા મંડપ નહોતા. યોગી બાપા એ ગોંડલમાં ઉત્સવ હતો અને કિશોરભાઈને બોલાયા. યોગી બાપા કે ગુરુ આપણે ઉત્સવ કરવાનો છે, ગાળા નાખવાના છે. એ કે સ્વામી મારી પાસે બે ત્રણ ગાળા જ છે, મારા મિત્રના માગી લાવું ત્યારે અહીંયા શરદ પૂનમનો ઉત્સવ થાય. જેની પાસે પરમાર કિશોર મંડપ પાસે ત્રણ ગાળા નહોતા પંદર બાય વીસના. યોગી બાપા કે ઓલ હિન્દુસ્તાનમાં મોટા મોટો મંડપ થશે. અને આજે દસ લાખ માણસોને મંડપ નીચે બેસાડવા હોય, દસ લાખને મંડપ નીચે બેસાડવા હોય, એટલા મંડપના ગાળા, લાકડા, ચંદની બધું એની પાસે છે. એ મધુભાઈ યોગી સ્વામી બાપાના દર્શને આવ્યા. પછી સ્વામી એને એવું બોલ્યા કે મધુ તારી પાસે અત્યારે કેટલા ગાળા છે? એટલે એમણે કીધું કે સ્વામી આટલા લોકોને બેસાડી શકીએ. સ્વામી કે તું પ્રયત્ન કરે કે નહીં, વધે એમાં રાજી થાય કે કુરાજી થાય? નાના બાપા વધે એમાં રાજી થવું. સ્વામી કે તું તારો જેમ બિઝનેસ વધે એમ રાજી થાય છે, એમ પૂજા લોકોને આપવી એ અમારો બિઝનેસ છે. સ્વામી કે લોકોને સત્સંગી કરવા એ અમારો બિઝનેસ છે, તો એમાં અમારા હરિભક્ત વધે તમે રાજી ના થઈએ? સ્વામી કે આજે સંકલ્પ કર કે પૂજા ગ્રહણ કરવી છે અને રોજ પૂજા કરવી છે. આજે સ્વામી બાપા પોતાના યોગમાં આવનાર પ્રત્યેક વ્યક્તિને વાતો કરી રહ્યા છે. એમની શારીરિક તકલીફો ઘણી છે. હમણાં તિથલનો રિપોર્ટ આવ્યો, તિથલમાં નીલકંઠવણી પૂજન વિધિ કરવા માટે સ્વામી કહે છે ઉભા રહેવું છે. સંતો કે બેસી જાઓ. સ્વામી કે ના, ઉભા ઉભા કરવી છે. ઉભા રહ્યા, પૂજન કરી પૂજન કર્યું અને આરતી ઉતારતા હતા. હજુ તો ત્રીજી કડી માંડ આવે ત્યાં થાકી ગયા અને બેસી જવું પડ્યું. આજે આપણા ગુરુ માંડ ઉભા નથી રહી શકતા એ સ્થિતિમાં એ પહોંચ્યા છે. એક આરતી સુધી ઉભા ન રહી શકે એટલા હાડકા શિથિલ થઈ ગયા છે. એની વચ્ચે પણ એમના મનની અંદર સતત ઉમળકો રહ્યા કરે છે કે મારા યોગમાં આવનાર પ્રત્યેક વ્યક્તિને મારે વાત કરવી છે. આજે ફોન ઉપર પણ ઘણીવાર બાપા સાથે વાતો કરીએ, ઇવન કોઈને લઈ ગયા હોય છતાં પણ સ્વામીના અંતરમાં ઉમળકો છે કે આને સત્સંગની વાત પીરસવી છે. તો શા માટે આ લોકોની બેટરી આટલી પાવરફુલ છે? શું કરી નાખવું છે આમને? કોઈ રેકોર્ડ બ્રેક કરવા છે કે આટલા સત્સંગીઓ બનાવી દેવાય? ના, પ્રથમ સડસઠમાં લખ્યું છે કે મારો જે સંગી એના લોકની વાસના તૂટી જાય ને ભગવાનનું પરમ ધામને પામે. આ જ સંકલ્પ સાથે આપણી આ પરંપરા જીવી રહી છે. દરેકને વાત કરવાની એમની ઈચ્છા છે, આદેશ છે. અમદાવાદનો એક યુવક બાપાને મળ્યો. બાપા એને પૂછ્યું કે રાજુ તું શું કરે છે? એ કે સ્વામી હું ઇન્કમ ટેક્સમાં સેલ ટેક્સમાં જોબ કરું છું. બાપા કે તારે કરવાનું શું? એ કે સ્વામી અમારે કોઈક જગ્યાએ રેડ પાડવાની હોય. સ્વામી કે રેડ પાડો એટલે તમે કરો શું?
સ્વામી કે ગેરકાયદેસર કર્યું હોય, IT ભર્યા ન હોય બધું, એટલે સરકારના અધિકારીઓ ક્યારેક પંદર, ક્યારેક પચાસ, ક્યારેક સો, દોઢસો જેવી મોટી ફર્મ એક સાથે ત્રણસો ત્રણસો પણ એક જગ્યાએ તાટકતા હોય છે અધિકારીઓ. એની ઓફિસમાં, એની નોકરીના જગ્યાએ અથવા તો ઘરે, દરેક જગ્યાએ એક સાથે પહોંચી જાય. સ્વામી કે કરવાનું શું? એ કે બાપા અમે તાત્કાલિક પહોંચી અને કમ્પ્યુટર કનેક્ટ નેટ થ્રુ હોય બધું કટ કરી નાખીએ, ટેલિફોન વાયર કટ થઈ જાય, મોબાઈલ ન લાગે એના માટે જામર ફિટ થઈ જાય, બીજી બધી સિસ્ટમ આખી ગોઠવાઈ જાય અને ઘરના તમામ સભ્યો હોય, સભ્ય દીઠ બે બે વ્યક્તિ ગોઠવાઈ જાય, કે એની આજુબાજુ બે બે જણા અમારા ઇન્કમ ટેક્સના, સેલ ટેક્સના ગોઠવાઈ ગયેલા હોય. સ્વામી કે તારે શું કરવાનું હોય? એ કે બાપા મારે જે મુખ્ય વ્યક્તિ હોય, મને જોબ એવી આપે છે કે મુખ્ય વ્યક્તિની બાજુમાં બેસી રહેવાનું. સ્વામી કે શું કરો તમે? એ કે બાપા એ મારી સામે જોયા કરે, હું એની સામે જોયા કરું. ખાવા જવા દેવાનું, બીજું કશું જ ન કરવા દે તમને, ખાવા નાવા ધોવા સિવાય બેસી જ રહેવાનું, કોઈની સાથે વાત ન. એક દિવસ ચાલે, બે દિવસ ચાલે, પાંચ પાંચ દિવસ આ દરોડાવાળા ચેકિંગ કર્યા કરે, ઘર આખું ફેદી નાખે, વીખી નાખે, કોઠાર માત્ર દાણા માત્ર બહાર કાઢી દે, કઈ બોલી ના શકાય આ લોકોની સામે. સ્વામી કે ત્રણ ત્રણ દિવસ તું એની સામું જોયા કરે, એ તારી સામું જોવે, એના કરતા એટલો ટાઈમ તું આપણી સત્સંગની વાતો એને કરતો હોય તો. અલા રેડ પડી હોય તાર સત્સંગની વાતો સાંભળે કોઈ? સ્વામી કે તારી સામું જોવે એટલા દરમિયાન તારા અક્ષર પુરુષોત્તમની વાતો કરવી, સંતનો મહિમા કેવો, ન સાંભળે કોઈ. આપણા ગુરુની અપેક્ષા કયા લેવલની છે કે જે વ્યક્તિના ઘરમાં રેડ પડી હોય, જે અત્યંત દુખી અવસ્થામાં હોય, એની વચ્ચે પણ એને આ વાતો કરવી, કરી શકાય. ઘણીવાર આપણા મનમાં પ્રશ્ન હોય છે ને, ક્યારે કરાય, કોને કરાય, કેવા સંજોગોમાં કરાય, બધું સાનુકૂળ હોય તો કરાય. આજે થોડીક વાત એ જોવી છે. દુનિયામાં લોકો જે કાર્ય કરી રહ્યા છે, ઘણીવાર આપણને એમ લાગે છે કે આપણે જ કાર્ય કરીએ છીએ. ઘણીવાર ઘણા કાર્યકરથી ભૂલથી બોલી જવાતું હોય છે કે કેટલું કરવાનું બીએપીએસ માટે, તો બહુ કર્યું, હવે વર્ષોથી કાર્ય કરશીએ, રોજનો કલાક બે બે કલાક ફાળવીએ છીએ, દર રવિવારે સભાઓમાં જવાનું, બાળકોના બાલિકાઓના સંપર્ક કરવાના. આ દુનિયાની અંદર કેવળ આપણે જ કાર્ય નથી કરતા. અલગ અલગ સંપ્રદાયમાં જે માણસો ભોગ સમર્પણ આપી રહ્યા છે એ જોતા એ સંપ્રદાયના માણસો સમક્ષ આપણું મસ્તક ઝૂકી જાય કે કેવું સમર્પણ એ લોકો કરી રહ્યા છે. હમણાં જ ગાયત્રી પરિવારનો એક યુવક મને મળવા માટે આવ્યો હતો. રાજકોટની ટીએન રાવ કોલેજમાં હું લેક્ચર આપવા માટે ગયો હતો. ત્યાં એને બુક એને બતાવીને બુક લખી છે આત્મહત્યા ઘટે એના માટે. પછી એ મળવા માટે આવ્યો, થોડીક વાતો બધી કરી, પછી એને બુકનું ટાઇટલ લખવું હતું અને મને કહે કે એકવાર જોઈ લો આપ, કે આ પબ્લિશરને આપવી, પ્રકાશિત કરવાની હતી. પછી મેં એનામાં ઊંડો રસ લીધો. મેં કીધું આમ ઉત્સાહી છે. મને કે સ્વામીજી હું ગાયત્રીનો ઉપાસક છું. હમણાં જ હું હરિદ્વારની અંદર ગયો હતો, ગાયત્રીની શિબિર જ્યાં રામ શર્મા આચાર્યજીનું કેન્દ્ર છે ભગવતી દેવીનું, ત્યાં ભરીને આવ્યો છું. છ મહિના મેં ગાયત્રીના સાધક તરીકે તાલીમ પ્રાપ્ત કરી છે. હું મારું આખું જીવન ગાયત્રીને સમર્પિત કરવાનો છું. મેં તારા લગ્ન થઈ ગયા? એ કે મારી એ વાત સાંભળો, મેં નક્કી કર્યું હતું કે જે છોકરી ગાયત્રીને સમર્પિત થવા માંગતી હોય એની સાથે જ મારે એન્ગેજમેન્ટ કરવા.
તો મેં કીધું થઈ કે મળ્યા ખરા એવા? એ કે બે વાર કેન્સલ થયું. મારી શરત આ જ રહેતી હતી કે હું ગાયત્રીમાં સમર્પિત થઈ જવાનો છું, તારે સમર્પિત થવું હોય તો આવ. બંને વખતે તૂટી ગયું. હમણાં ત્રીજી વખતે ગાયત્રીની કૃપાથી ગોઠવાઈ ગયું છે. એ છોકરીએ પણ નક્કી કર્યું છે કે ગાયત્રી માટે દેહ કુરબાન કરી દેવો છે. એ બંને નક્કી કર્યું છે કે સંતાનની કોઈ આવશ્યકતા નથી અને ત્યાં ગાયત્રી પરિવારમાં જે સેવા સોંપશે એ કરશું. આખું જીવન એ યુવક પચીસ કે છવ્વીસ વર્ષનો હતો, હજી હમણાં છ મહિના પહેલા એના લગ્ન થયા છે. અને શું માણસો નક્કી કરીને જીવન જીવે છે. એ કે મારા બા બાપુજી મહેસાણા જિલ્લાના એક ગામમાં રહે છે, એને ગામડેથી ખેતીવાડીમાંથી કાઢી લેવા છે અને ગાયત્રીના એક બુક સ્ટોલ પર બેસાડી દેવા છે. આપણે એમ માનીએ છીએ કે આપણે જ સેવા કરીએ છીએ, આપણે એમ માનીએ છીએ કે રોજના એક બે કલાક ફાળવી દીધા એટલે baps માટે બહુ કરી નાખ્યું. લોકો આખું નાખું જીવન પોતાના ધર્મ માટે એ કુરબાન કરી દેતા હોય છે. રાજકોટ મંદિરની સામે જ યોગેશ્વરના એક ભાઈ રહે છે, હસુભાઈ એનું નામ. આરોગ્યની અંદર થોડું ઘણું આ એક્યુપ્રેશરમાં બધું જાણે છે, એને અમે મળ્યા હતા. માણસે યોગેશ્વર સંપ્રદાય માટે જે કુરબાની આપી, હવે તો એ ફરી ગયા, પલટાઈ ગયા, આપણામાં આવી ગયા છે, બધા પ્રકરણ એ લોકોમાં થયા એટલે. પણ એ હસુભાઈ જો ડેડિકેશન, છેલ્લા પાંત્રીસ વર્ષથી એક પણ દિવસ એને યોગેશ્વરની એક સભા ચૂક્યા નથી. રોજ પોતાના ઘરે એને ઘડિયાળની દુકાન છે, પોતાના ઘરેથી સ્કૂટર લઈને નીકળવાનું, દોઢસો દોઢસો બસો કિલોમીટર સુધી, મોરબી, વાંકાનેર, ટંકારા, દૂર દૂરના ગામો સુધી એ સ્કૂટર ચલાઈ ચલાઈને જાય. રાત્રે એક વાગે, બે વાગે, ત્રણ વાગે પાછા આવવાનું. આ રીતે માણસો કાર્ય કરે છે. એક દિવસે એના દીકરાના લગ્ન હતા, બપોરે લગ્ન પૂરા થયા અને ત્રણ વાગે એ પ્રચાર અને પ્રસાર માટે નીકળી ગયા છે. એક દિવસ નથી ચૂક્યા. તો યોગેશ્વર ધર્મની અંદર તો કોઈ સાધુ જ નથી અમારા જેવા, ખાલી કાર્યકર્તાઓ જ કાર્ય કરી રહ્યા છે. ન તો ગાયત્રી પરિવારમાં એવો સમુદાય છે, કાર્યકર્તાઓ જ કાર્ય કરી રહ્યા છે. પ્રત્યેક ધર્મની અંદર મિશનરી જીલ સાથે આ માણસો કાર્ય કરે છે. અને ખ્રિસ્તીઓની તો વાત જવા દો, શું માણસો મિશન લઈને બેઠા છે. એમાં એ મોર્મન વાળા તો, મોર્મન એક ખ્રિસ્તી ધર્મનો ફાંટો છે અને એની અંદર એ લોકો જે કાર્ય કરી રહ્યા છે, અત્યારે ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ કોઈ રિલિજિયન હોય it's a Mormon. એક વર્ષની અંદર લાખો અનુયાયીઓ વધારી નાખે છે. એ લોકોમાં નિયમ છે કે પ્રતિ વર્ષ ટ્વેલ્થ સાયન્સ પાસ કર્યા પછી અથવા તો બેચલર થયા પછી નોકરી સ્વીકારવાની નહીં અને બે વર્ષ એ મોર્મનને ડેડિકેટ કરી દેવાના. ગયા વર્ષે બે ત્રણ વર્ષ પહેલા એ લોકોના હજારો છોકરાઓ, લગભગ અઠ્ઠાવન હજાર જેટલા છોકરાઓ, જે સાધક તાલીમ કેન્દ્ર નહીં પણ યુવા તાલીમ કેન્દ્ર આપણે સારંગપુરમાં ખોલ્યું ને, છ મહિનાની તાલીમ, એમ એ લોકોના બે વર્ષની તાલીમ હોય છે. પછી હું બહાર નીકળીશ ને મારું જ્ઞાન પેલું એક્સપાયરી ડેટ થઈ ગયું હશે, પછી મને કોઈ નોકરી નહીં આપે, મનમાં પ્રશ્ન નહીં કરવાનો. બે વર્ષ આપી દેવાના, ગમે તે દેશમાં મોકલે, તમારા ખર્ચે જવાનું. જાપાનમાં, જર્મનીમાં, ચાઇનામાં, પાકિસ્તાનમાં, કોઈ પણ દેશમાં તમારે ક્રિશ્ચિયાનિટીનો પ્રચાર અને પ્રસાર કરવા માટે જવાનું. એમાંથી કેટલાક યુવકો એ આની અંદર જાપાનની અંદર ગયા, કોઈ માને નહીં, કોઈ વાત સ્વીકારવા તૈયાર ના થાય, દરવાજા ખખડાવે. સો ઘરે એ લોકો ફર્યા, સોમાંથી નવ્વાણું ઘરે તો દરવાજા ખુલ્યા નથી. એક ઘરે દરવાજો ખોલ્યો અને એમ બોલ્યા, આજ પછી અમારી સોસાયટીમાં ક્યારે નહીં આવવાનું.
અમે માનતા જ નથી ક્રિશ્ચિયાનિટીમાં. છતાં પણ એ લોકો હિંમત ન હાર્યા. એ સોસાયટીમાં એક પ્લે ગ્રાઉન્ડ હતું, નાનો બગીચો હતો. એ બગીચામાં જે સો ઘરવાળાના બધાના દીકરાઓ રમતા, એની વચ્ચે આ છોકરાઓ, બે છોકરાઓ ગયા, ટ્વેલ્થ સાયન્સ વાળા કે ત્યાંનું જે કંઈ ભણેલા હોય. પછી છોકરાઓને રમાડે, ક્રિકેટના સાધનો લાયા, ફૂલ રેકેટને બધું લાયા, છોકરાઓ સાથે ફ્રેન્ડશીપ કરી. પછી કે દીકરાઓ તમારે ભણવામાં કંઈક તકલીફ હોય તો પણ પૂછવું, એટલે એ લોકોની બુક્સમાંથી થોડી ગાઈડલાઈન આપે. આ રીતે એ લોકોની સાથે રેપો સંબંધ વધારતા ગયા. અને છોકરાઓને કે તમારું ઘર કઈ બાજુ છે? એ કે તમે અમારા ઘરે કેમ ના આવો? એ કે આવીએ. એમ કરતા કરતા છોકરાઓના ઘરે, છોકરાઓએ વાલીને વિનંતી કરી કે આ લોકો અમને મફતમાં ભણાવે છે, ઘરે બોલાવ્યા. જે લોકો માટે દ્વાર બંધ હતા એ લોકો માટે દ્વાર ખુલી ગયા. એ સોએ સો ઘરના તમામ સભ્યોને આ લોકોએ ખ્રિસ્તી કરી નાખ્યા. શું મિશનરી જીલ સાથે ક્યારે ઉદાસ થતા જ નથી. હમણાં ગયા વર્ષે રાજકોટમાં હું ઓફિસમાં બેઠો હતો અને ત્યાં બારીમાંથી એક સાથે બધા ગામડાના બહેનો ભાઈઓ ઉતર્યા. એટલે મેં કીધું આ એક સાથે આવા પ્રાદેશિક ડ્રેસમાં કોણ આવ્યું, ક્યાંથી આવ્યા? એક છોકરાને મેં તપાસ કરવા માટે મોકલ્યો. એ કે વાંકાનેરના ગ્રામ્ય વિસ્તારના આ કેટલાક ભાઈઓ છે અને કેટલાક બહેનો છે. એ લોકોના ગામડાના ડ્રેસની અંદર હતા અને એની પાછળ કેટલીક નન સુતરી ખ્રિસ્તીની આ બધી સાધ્વીઓ કે જે કઈ એ બધા ઉતર્યા. આ લોકો શું કરી રહ્યા છે, આ એની સાથે કેમ છે? એણે તપાસ કરી, પેલા બહેનોને પૂછ્યું. એણે કીધું અમે વાંકાનેરના ગ્રામ્ય વિસ્તારના છીએ, આ લોકો અમારા ગામડે બસ લઈને આવ્યા અને એમને કીધું કે રાજકોટ તમને બતાવીએ અને જોવાલાયક સ્થાનો બતાવીએ. અમને છેલ્લા દોઢ બે કલાકથી બધું બતાવે છે. આ તમારું સ્વામિનારાયણ મંદિર પણ બતાવ્યું અને બપોરનું જમવાનું અમારું પ્રેમ મંદિરમાં જે લોકોનું ચર્ચ છે ત્યાં રાખ્યું છે. આજુબાજુના ગામડાઓમાંથી લોકોને ભેગા કરવાના અને ધીમે ધીમે બધી રાજકોટની કે આવા મોટા શહેરોમાં જોવાલાયક સ્થળ બતાવવાના, છેલ્લે ત્યાં પોતાના ચર્ચમાં લઈ જવાના, વ્હાઇટ વોશ કરી નાખવાનું અને આ વાત ફિટ કરી દેવાની. આવા સંકલ્પ સાથે માણસો કામ કરી રહ્યા છે. દુનિયા ખૂબ આગળ વધી રહી છે. દરેક ધર્મના દરેક સંપ્રદાયના માણસો આવા પ્રયત્ન સખત કરી રહ્યા છે. મુસલમાનોની તો વાત જવા દો, શું પ્રયત્ન કરે છે. આ જેહાદી મિશન સાથે તાજ હોટલમાં ઉતરવું, ઓબેરોયમાં ઉતરવું, આ ખાવાના ખેલ છે. ખબર ન હોય કે મરી જવાશે, બ્લેક કેટ કમાન્ડો આવશે, એ લોકોને ખ્યાલ નહોતો, છતાં પણ નક્કી કર્યું. બાળપણથી ફિટ કરવામાં આવે છે. ઇઝરાયલની અંદર તો બાળપણથી એ લોકોના બાલ મંદિરમાં, પેલેસ્ટાઇનમાં અને ઇઝરાયલમાં દ્રઢ કરવામાં આવે કે આજનો બાલ મંદિરનો બાળક આવતીકાલનો શહીદ, આવતીકાલનો જેહાદી. શિક્ષા જા, દીક્ષા જા, એના માટે જ મરવાનું છે. પેલેસ્ટાઇનનો એક છોકરો મરી ગયો માનવ બોમ્બ બનીને, તેત્રીસ માણસોને મારી નાખ્યા. એના બાપુજીનો ઇન્ટરવ્યુ લેવામાં આવ્યો કે તમારો દીકરો મૃત્યુ પામી ગયો, તમને દુઃખ થયું? એ કે દુઃખ શેનું, મારો દીકરો ઇઝરાયલના તેત્રીસ જણાને મારીને મર્યો છે. આ મા બાપોને પાછું ગૌરવ થાય છે.
આવી અસ્મિતા સાથે એ લોકોના પરિવાર પણ જીવતા હોય છે. એટલે આપણે સૌ પણ કૃત નિશ્ચય થવાનું છે, સંકલ્પ કરવાનો છે. અલગ અલગ સંપ્રદાયની અંદર માણસો જે કાર્ય કરી રહ્યા છે, હમણાં મેં ક્રિશ્ચિયાનિટીની વાત કરી, મુસ્લિમની વાત કરી, યોગેશ્વરની વાત કરી, આ ગાયત્રીની વાત કરી, બ્રહ્માકુમારી વાળા પણ પેરેલલ એટલો જ દાખલો કરી રહ્યા છે. બ્રહ્માકુમારીમાં બહેનો મોટી સંખ્યામાં છે, એટલા જ ભાઈઓ છે. બોટાદની અંદર બ્રહ્માકુમારીના ત્રણ બહેનો આવીને છેલ્લા કેટલાક વર્ષથી રહે છે. આજુબાજુના દૂર દૂરના વિસ્તારથી આવેલા છે અને ભાવનગર રોડ બાજુ ફાટક છે, ત્યાં એ લોકોનું એક નાનકડી રૂમ જેવી રાખી છે, ત્યાં સેન્ટર ચલાવે છે. એમને ખબર કે બોટાદમાં જોવાલાયક સ્થાન એકમાત્ર સ્મશાન છે, એટલે દર રવિવારે સ્મશાનમાં જાય અને જેટલા માણસો ત્યાં આવતા હોય દરેકને બ્રહ્માકુમારીનો સંદેશ આપવાનો. હમણાં જ રાજકોટમાં રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર ડ્રીમ ફેર હતો, એની અંદર પણ બ્રહ્માકુમારીના બહેનો પહોંચી ગયા હતા. એક પણ સ્થાન એ લોકો છોડતા નથી. આવી અસ્મિતા સાથે આ માણસો કાર્ય કરી રહ્યા છે, તો આપણા હૈયાની અંદર કેમ અસ્મિતા જાગૃત ન થાય? આપણા હૈયામાંથી કેમ વાત એવી નીકળી જાય કે baps માટે બહુ કરી નાખ્યું? શહીદ ભગતસિંહના કેટલાક પત્રો હું વાંચતો હતો. શહીદ ભગતસિંહને ફાંસીની સજા ડિક્લેર થઈ, આવતીકાલે ફાંસીના માચડે શહીદ ભગતસિંહ ચડવાના છે. એના પહેલા શહીદ ભગતસિંહે જે પત્રો લખ્યા છે એમાં છેલ્લો એનો પત્ર અત્યંત સ્પર્શી જાય એવો પત્ર છે. શહીદ ભગતસિંહના અવતરણ ચિહ્નમાં શબ્દો એક્ઝેક્ટ હું વાંચું છું. એક વિચાર આજે પણ મને ખૂંચા કરે છે, દેશ અને માનવજાત માટે મારા મનમાં જે અરમાનો હતા. ભગતસિંહ શું લખે છે? દેશ અને માનવજાત માટે મારા મનમાં જે અરમાનો હતા તેમાંનો એક હજારમો ભાગ પણ હું કરી શક્યો નથી દેશ માટે. અરે દેશ માટે ફાંસીના માચડે ચડી જાઓ છો અને છતાં પણ તમે એમ કહો છો કે દેશ માટે કંઈ કરી શક્યો નથી. આપણે બે ત્રણ વર્ષથી કાર્યકર હોય ને થોડોક રિપોર્ટ દર મહિને મોકલાવીએ ને, બહુ કરી નાખ્યું. મેં તો આટલું ધાર્યું નહોતું કે આટલું બધું કરવાનું થશે. આપણને ઉલટું થાય છે કે આટલો મનમાં ધાર્યું નહોતું કાર્યકર તરીકે આટલું કાર્ય કરું. ઘણા બોલે છે કાર્યકર થયા પછી કે પહેલા ખબર નહોતી કે આટલી બધી વેઠ કરાવડાવશે, આટલા બધા કાગળિયા ભરવા પડશે, હવે આ તો અંદર ભરાઈ ગયા, આવી ફસ્યા ભાઈ આવી ફસ્યા. એના જેવું ઘણીવાર આપણને થાય છે. આ લોકો આખી જિંદગી કાર્ય કર્યા પછી, માચડે ચડ્યા પછી પણ એમ બોલે છે કે મારા મનમાં જે સંકલ્પ હતા એમાંનું કંઈ જ કરી શક્યો નથી. લોકો કાર્ય કરી રહ્યા છે. આમાંથી ઘણા કાર્યકર એવા હશે જેણે swaminarayan sampraday ની ટીકા કરી હશે, વાણીઓ કાણીઓ સ્વામિનારાયણ એકાદ વાર બોલ્યા હશે. એવાય ઘણા હશે જે ના પાડતા હતા, જે વિરોધ કરતા હતા, એ લોકો કાર્યકર થઈ ગયા. અરે કાર્યકર નહીં, અમારા આઠસો સાધુમાંથી ઘણા એવા સાધુ છે જે સ્વામિનારાયણને ગાળો દેતા હતા, સ્વામિનારાયણને નહોતા માનતા, પણ એ લોકો આવી ગયા. એ લોકો ચુસ્ત સાધુ થઈ ગયા અને બીજાને પ્રચાર પ્રસાર કરે એવા સંનિષ્ઠ થઈ ગયા. એટલે ક્યારે કોઈ ના પાડે છતાં હિંમત હાર્યા સિવાય સતત પ્રયત્ન કરીએ, આપણી દ્રઢતા હોય તો ચોક્કસ કાર્ય થાય છે.